મારા યુટ્યુબ ફેમિલી, બધા મજામાં છે? હું પણ મજામાં છું ગાઈસ. અને ફરી નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે મારી સાથે નીલુ બારિયા બ્લોગર. અત્યારે ચેનલ નવી બનાવી છે અને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. અને અત્યારે જઈ રહ્યા છીએ અમે બજારમાં અને વાગી ગયા છે સાડા છ જેવા. અને આજે શું જમવામાં બનાવવાના છે તે બ્લોગમાં તમને બતાવવાના છે, એટલે એન્ડ સુધી બ્લોગમાં તમે બન્યા રહેજો. ઓકે, આ છે વસ્ત્રાલ ચોકડી ગાઈસ. સો ગાઈસ, ફાઇનલી આપણે અત્યારે આવી ગયા છે બજારમાં અને થોડો ઘણો નજારો તમને બતાવી દઉં. ઓકે, આ છે માર્કેટ ગાઈસ.
વીસ રૂપિયા.
હેલો. પાંચસો અને સોયાબીન શું કરો છો? તો તોલવું પડશે. ફાઇનલ ગાઈસ, આપણે બજારમાંથી ખરીદી કરીને આવી ગયા છે. સોયાબીન લીધા, ટામેટા અને તેલ ચોખા એવું લઈ લીધું અને ફરી આપણે રૂમ પર જઈને મળીએ ગાઈસ. એટલે કન્ટેન્ટ સુધી બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, જો ગાઈસ, આપણે અત્યારે આવી ગયા છીએ બજારમાંથી રૂમ પર અને અત્યારે બનાવવાના છીએ સબ્જી. આ છે ગાઈસ સોયાબીન અને ટામેટા અને ડુંગળી અને દેશી રોટલા મકાઈના બની ગયા છે અને એક ચડે છે ગાઈસ.
ટામેટા ટામેટા ડુંગળી અને તેમજ
અને અત્યારે અબુ કાકા અમારે ડુંગળી મસ્ત મજાની વાળવાના છે, એટલે એન્ડ સુધી બ્લોગમાં તમારે બન્યા રહેવાનું છે. આજે સબ્જીમાં શું બનાવવાના છીએ તે તમને બ્લોગમાં કન્ટિન્યુ સુધી બતાવવાના છીએ. ઓકે ગાઈસ, આપણે અત્યારે સોયાબીન મસ્ત મજાના બફાઈ ગયા છે અને અત્યારે જોઈ શકો છો. અને એને એમ એમ ને સોઈને પાણી કાઢીને ઝીણા ઝીણા ટુકડા કરી દેવાના ગાઈસ, જોઈ શકો છો તમે આ રીતના. હવે ફાઇનલ ગાઈસ, આપણે મસ્ત મજાના ટામેટા અને મંચ મંચુરિયન કીધું હતું, સોયાબીન છે ગાઈસ અને આ ડુંગળી. અને આપણે પહેલાં તપેલું મૂકીને ડુંગળી મસ્ત મજાની ચણબી નાખવાની છે, જોઈ શકો છો આ રીતના.
થોડી સબ્જી.
ફાઇનલ ગાઈસ, આપણે મસ્ત મજાની ડુંગળી સણબાઈ ગઈ છે, જોઈ શકો છો તમે. આ રીતના પહેલાં ચણબીને કાઢી લેવાની. ગાઈસ, હવે આપણે કઈ રીતના વઘારવાનું તો તમને બતાવી દઉં. થોડુંક તેલ નાખી દેવાનું પહેલાં.
હવે લસણ સબ્જો.
હવે ગાઈસ, આપણે તેલ ગરમ થાય ત્યાં સુધી પહેલાં લસણ નાખવાનું રહેશે.
હા, ઠીક હે.
આ રીતના આપણે લસણ પહેલાં નાખી દઈએ, પછી થોડું ઘણું રઈ પણ નાખશું ગાઈસ. રઈ એના મસ્ત ટેસ્ટી શાક બને ગાઈસ, રઈ જીરું નાખવાથી. આ છે રઈ જીરું, થોડુંક નાખી દેવાનું એક ચમચી જેવું. અમારી જોડે ચમચી નથી પણ હાથ જોડે નાખીએ છીએ. ગાઈસ, આપણે લસણ કાળું થયા ત્યાં સુધી આપણે પહેલાં ટામેટા નાખશું, જોઈ શકો છો. ચાલો ગાઈસ, લસણ મસ્ત મજાનું થઈ ગયું, હવે ટામેટા નાખશું, જોઈ શકો છો. અને થોડું ચમચી કરીને હલાવી દઈશું.
ગાઈસ, હળદર ભૂલી ગયા છે, પાછળથી નાખીએ છીએ થોડી ઘણી. બસ ભાઈ, બસ, બહુ થઈ ગયેલી. આપણે ગાઈસ પાંચ દસ મિનિટ ચડવા દેવાના, પછી ફરી નાખશું ડુંગળી અને સોયાબીન.
ઠોકે ને
તો
ચાલુ કોણી
ગુલફી ખાતે લાગે એ ક્યાં?
વીડિયો કરી લાગે
ફાઇનલ ગાઈસ, આપણે અત્યારે ટામેટા મસ્ત મજાના ચડી ગયા અને હવે ડુંગળી નાખશું ગાઈસ.
ભૂખ લાગી જેનો આઈટમ બનાવ્યો
ફાઇનલ ગાઈસ, આપણે દસ મિનિટ ડુંગળી ચડવા દીધી, પછી અત્યારે સોયાબીન નાખીએ છીએ. જોઈ શકો છો તમે, અત્યારે આ રીતનું કરવાનું છે.
હા,
તો બેની ખુલે ને
હમ આપણે
તો ત્યાં એમ ગયા છે ત્યારે મને ચોકડીઓ પડે
પેલા પેલા ગેટે પર નીકળલા ઓસડ
તેલ ભૂલી જવાય મારે
પછી તો લેણી જ પડે. પછી ધાબા હોય
થોડુંક ગાઈસ અત્યારે હવે પાણી નાખશું.
તેલ બાપા
દેશી નાખે છે મોગરા છે ડુસરીમાં જાય છે.
એકી સાથે પાણી નાખી દો, પછી ફેર પાણી ડાલવાનું નહીં, ફેર નહીં નાખવાનું.
આ પેની હલી જાઓ
હવે ગાઈસ અત્યારે આપણે થોડી વાર ચડવા દઈશું બધું મિક્સ મસ્ત મજાની, એટલે બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તો મને હલી જાય
દેખાય વાંધા.
ઠીક છે.
અહીંયા પડી
શાક મસ્ત મજાની ચડી ગઈ છે, દસ પંદર મિનિટ ચડી અને અત્યારે હવે ધાણા નાખીએ છીએ, જોઈ શકો છો.
ઉતરોણા ઘેર જઈએ ને
હવે ગાઈસ આપણે નાખશું ગાંઠિયા મસ્ત ટેસ્ટ માટે,
કેટલા? દો પેકેટ છે જમવાળા સાત જણા
દો પેકેટ, જમવાવાળા સાત ડીશ. જોઈ શકો છો ગાંઠિયા.
કોની કરે છે.
ફૂલ કેલા ભલે ભાઈ મોડા ફાલું કરી. કાળી હતી ને ખાલી હોય તો દુકાન લાવ્યો ને કાળી મોટું ખાવાનું હોય.
ગાઈસ, આપણે અત્યારે મસ્ત મજાનું શાક અને રોટલા જમવા બેસી ગયા છે. અને આ છે નિલેશભાઈ, જોઈ શકો છો. અને આ અમારી સબ્જી. અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને શેર અને કોમેન્ટ કરી દેજો ગાઈસ. અને ફરી બ્લોગમાં મળશું.